બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
દિવ્ય આ 7 દિવસ સુધી વાલા કુટુંબીજનો આપણું આત્મતત્વ શુદ્ધ કેવી રીતે થાય તે આપણે પ્રયત્ન કરવા જોઈએ. પ્રયત્ન કરવાનો છે. જો ભગવાનને આપણે કેવા છીએ એનાથી કંઈ લેવા દેવા નથી. આપણે ગરીબ છે કે અમીર છે એને પરમાત્માને કંઈ લેવા દેવા નથી. આપણે કારા છીએ કે ધોરા છીએ એનાથી પરમાત્માને કંઈ લેવા દેવા નથી. આપણને કશું આવડે છે કે નથી આવડતું એનાથી પરમાત્માને કંઈ લેવા દેવા નથી. આપણે ગુણી છે કે અવગુણી છે એનાથી પરમાત્માને કંઈ લેવા દેવા નથી. તો પરમાત્મા જુએ છે શું? શું જુએ છે? વાલા કુટુંબીજનો, ભક્તમાલ ચરિત્રોની અંદર અને શાસ્ત્રોમાં તો એટલે ત્યાં સુધી પ્રમાણો લખ્યા છે, હજારો અવગુણો હોય, હજારો ભૂલો હોય તોય ઈશ્વર માફ કરી અને જો એના અવગુણો, એનામાં કેટલાય અવગુણો જો હોય છતાંય પરમાત્માએ એવા જીવનું કલ્યાણ કરીને એને એના ચરણોમાં રાખેલા દાખલા છે. શું જુએ છે ખબર પરમાત્મા? પરમાત્મા જુએ છે કેવલ આપણી એના ચરણોમાં દ્રઢ વિશ્વાસ, એના ચરણોમાં આપણી દ્રઢ ભાવના, એના પ્રત્યેનો આપણો શુદ્ધ ભાવ અને આપણું ભોળપણ. બાકી ઈશ્વરને આપણા જોડે બીજી કશી અપેક્ષા નથી. જો ટૂંકમાં એક જ વાત કરી દઉં, ભગવાનને બુદ્ધિ ચલાવે ને એવા લોકો ગમતા, સમજી લો, એવા ભગવાનની સામે બુદ્ધિ ચલાવવાની નહીં. બુદ્ધિ ક્યાં ચલાવવાની? એક ને એક બે કેવી રીતે થાય ત્યાં બુદ્ધિ ચલાવવી પડે. ભગવાનની કથામાં, ભગવાનની સેવામાં, ભગવાનના ચરિત્ર કથાઓની શ્રવણની અંદર બુદ્ધિની ક્યાંય જરૂર નથી. અને બહુ બુદ્ધિ વાપરે ને એવા લોકો ભગવાનને ગમતા, એટલે બહુ બુદ્ધિ ચલાવવાની. બોલો કૃષ્ણ કનૈયા. હવે તમારા હાથમાં, તમારે 7 દિવસ શું કરવું? બુદ્ધિ ચલાવી કે શુદ્ધ હૃદયની અંદર હૃદયને શુદ્ધ કરવા માટે ભગવાનના ચરિત્રોથી આપણા હૃદયને શુદ્ધ કરી દેવું? અને આ બધા ચરિત્ર કથાઓ છે ને બુદ્ધિથી સંભળાય એવા નથી. આ બધા ચરિત્ર કથાઓ વાલા કુટુંબીજનો શુદ્ધ હૃદયથી સાંભળવા પડે તો જ આપણું આત્મતત્વ શુદ્ધ થાય છે. બાકી બુદ્ધિથી કોઈ એમ કહે કે આ કથાને હું બુદ્ધિથી માપી લઉં તો એ બુદ્ધિ એની ટૂંકી પડે. ભગવાનને માપવા માટે બુદ્ધિની જરૂર છે જ નહીં. ભગવાન એમને મપાતા જ નથી. ઋષિ મુનિઓએ બહુ બુદ્ધિ ચલાવી ઘણી વખત, ભગવાન બધાને નથી મળી ગયા. ભગવાન કેવલ ને કેવલ મળ્યા જે એના પ્રત્યે ભોળપણ કર્યા, જેને ભોળા શુદ્ધ ભાવથી એને ભજ્યા, એને મળ્યા છે.
તમે પણ શુદ્ધ હૃદયથી ભગવાનના ચરિત્ર કથાઓને સાંભળજો. તમે જેટલા શુદ્ધ હૃદયથી આ ભગવાનના ચરિત્રોને સાંભળશો ને એટલું આપણું હૃદય શુદ્ધ થશે. અને આ હૃદય શુદ્ધ થશે ને તો પરમાત્માથી નજીક જશો, સામીપ્યતા પ્રાપ્ત થશે નહીં. આપણે એના લોકમાં તો આયા જ છીએ. આ ભગવાનનું લોક આવું જ હોય. ભગવાન આ વિશ્વની ઉત્પત્તિ કરે છે, વિશ્વનું પોષણ કરે છે અને વિશ્વનો લય કરે છે. આપણે પણ કરીએ છીએ, ઉત્પત્તિ કરીએ છીએ, પોષણ પણ કરીએ છીએ અને લય કરીએ છીએ. આપણામાં અને પરમાત્મામાં શું ફરક છે? આપણે ઉત્પત્તિ કરીએ છીએ વાલા કુટુંબીજનો, એની અંદર આપણો અહંકાર છે. આ મેં કર્યું. કંઈ પણ કરીએ ને તો આપણે કહીએ છીએ આ મેં કર્યું, આ મેં કર્યું, એ અહંકાર છે. ભગવાન એમ કહે છે આ મેં કર્યું? કીધું કોઈ દિવસ? ભગવાને આટલા આટલા સુંદર પર્વતો બનાવ્યા, એમાંય આપણે નથી. આ તો મને ગઈકાલ ખબર પડી, નીલકંઠ વ્યૂ સામે પર્વત છે ને, નર અને નારાયણ પર્વત છે આપણી આજુબાજુમાં. અને નર નારાયણ કોણ છે? કોના દીકરા છે? ખબર છે કોઈને? નર નારાયણ ભગવાનની માનું નામ શું અને નર નારાયણ ભગવાનના પિતાનું નામ શું? ખબર છે કોઈને? બોલો કૃષ્ણ કનૈયા. આ નરનારાયણ ભગવાન છે, તે નરનારાયણ ભગવાનના માતાનું નામ છે મૂર્તિ. શું નામ છે? મૂર્તિ. અને એમના પિતાનું નામ છે ધર્મ. ધર્મની 13 પત્નીઓ અને ધર્મના 13 સંતાનો. એમાં ધર્મના જે 13મી પત્ની છે, 13મી પત્નીનું નામ છે મૂર્તિ. અને ધર્મની 13મી પત્ની મૂર્તિ, અને મૂર્તિના ત્યાં સ્વયં ભગવાન નર અને નારાયણ અવતરિત થયા હતા. બોલો નર નારાયણ ભગવાન કી જય. એટલે એ જ નર નારાયણ સતયુગની અંદર અવતરિત થયા અને નર નારાયણ દ્વાપર યુગની અંદર જ્યારે મહાપુરુષ વિરાટ પુરુષ આજ્ઞા કરે છે ત્યારે એ જ નર અને નારાયણ દ્વાપર યુગની અંદર અર્જુન અને કૃષ્ણ બની અને ધર્મની સ્થાપના કરવા માટે અવતરિત થયા હતા. આ એ જ નર નારાયણ છે જે એક અર્જુન અને ભગવાન કૃષ્ણ સ્વયં નર નારાયણ બનીને અવતરિત થયા હતા.